નમસ્કાર, Selvi teaching creation YouTube ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે ધોરણ 9ના પ્રકરણ 1માં મુખ્ય પોઈન્ટ આ પાઠનો છેદનું સંમેયીકરણ જોવાના છે કે જે બાળકો ઇઝીલી કેવી રીતે કરી શકે. તો ચાલો આપણે છેદનું સંમેયીકરણના દાખલા કરીએ. તો આપણો દાખલો છે કે 30 ભાગ્યા 5 વર્ગમૂળમાં 3 ઓછા 3 વર્ગમૂળમાં 5. યાદ રાખવાનું કે છેદનું સંમેયીકરણ કરવાનું છે, તો આમાં જે છેદ છે એનું આપણે ઉલટું લેવાનું છે, જેને આપણે સમીકરણમાં ગુણાકારમાં લેવાનો છે. તો ચાલો જોઈએ. સૌપ્રથમ 30 છેદમાં 5 વર્ગમૂળમાં 3 ઓછા 3 વર્ગમૂળમાં 5. હવે આપણે એને ગુણાકારમાં ફેરવવાનું છે, એટલે અહીંયા માઇનસ છે તો ઉપર અને નીચે માઇનસનું વિરોધી થશે પ્લસ, એટલે કે 5 વર્ગમૂળમાં 3 વત્તા 3 વર્ગમૂળમાં 5, એ જ સંખ્યા નીચે લેવાની છે. 5 વર્ગમૂળમાં 3 વત્તા 3 વર્ગમૂળમાં 5. આ મળી ગયા પછી આપણે ગુણાકારનો નિયમ ખબર છે કે સામ સામેનો ગુણાકાર થાય, તો આ છે એ આના સાથે ગુણાકાર કરશે, એટલે કે 30 ગુણ્યા 5 વર્ગમૂળમાં 3 વત્તા 3 વર્ગમૂળમાં 5. એ જ રીતે આ બંને પદ સરખા જ છે, પણ અહીંયા માઇનસ અને અહીંયા પ્લસ છે, તો માઇનસ પ્લસ માઇનસ થશે, એટલે કે 5 વર્ગમૂળ 3 છે એનો વર્ગ વચમાં માઇનસ 5, સોરી, 3 વર્ગમૂળમાં 5 એનો વર્ગ, કેમ કે આ બંને પદ બંને વખત આવે છે. એટલે કે 5નો વર્ગ થશે 25 અને વર્ગમૂળનો વર્ગ કરીએ ત્યારે વર્ગમૂળ છે એ નીકળી જતું હોય છે. માઇનસ 3નો વર્ગ થશે 9 અને વર્ગમૂળ 5નો વર્ગ થશે 5. હવે આપણે આને ગુણાકારમાં ફેરવી દઈશું, તો 30 ગુણ્યા 5 વર્ગમૂળમાં 3 વત્તા 3 વર્ગમૂળમાં 5, 25 તેરી 75, માઇનસ 9 પંચા 45. હવે આપણે 75માંથી 45 બાદ કરીએ એટલે આપણે આનો જવાબ મળે 30. જે ઉપર ગુણાકારમાં છે તે ઉડી જશે, તો આપણે એનો જવાબ મળશે 5 વર્ગમૂળમાં 3 વત્તા 3 વર્ગમૂળમાં 5. તો આવી રીતે આપણે છેદીકરણની રીતથી દાખલો કરી શકીએ છીએ. જો તમને વિડીયો ગમ્યો હોય તો તમે ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી શકો છો.